અંબાજી દર્શનાર્થે જતા હજારો પદયાત્રીઓ માટે રાજકોટના અંબાજી અન્નક્ષેત્ર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી પાંસા ખાતે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં ટ્રસ્ટ દ્વારા દરરોજ સવારે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે પણ જમવાનું જેવી સેવાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ નિઃશુલ્ક સેવા યજ્ઞથી હજારો શ્રદ્ધાળુઓ પોતાની યાત્રા દરમિયાન મોટી રાહત અનુભવી રહ્યા છે. આ સેવા કાર્ય સાથે સાથે ટ્રસ્ટ દ્વારા એક મહત્વની જાહેરાત પણ કરવામાં આવી છે. ટ્રસ્ટે આગામી સમયમાં અંબાજી ખાતે ભવ્ય અંબાજી દ્વારનું નિર્માણ કરવાની જાહેરાત કરી છે.
બોલો શ્રી અંબે માત કી જય. આજ રોજ છેલ્લા કચ્છ કાઠિયાવાડમાં ગુરુદેવ દયા કલ્યાણ રાજકોટ મોરબી વચ્ચે, ત્યાં આપ બધા જાણો છો, વિશ્વમાં અંબા અભયપદ દાયની સામા સાંભળજો સાધ ભીડ ભંજન્યા ગરબા ગવાય છે. રાજકોટથી અમે દર વર્ષે ચોવીસ વર્ષથી અહીંયા બે લાખ માણસોનો મહાપ્રસાદ ગુરુદેવના આશીર્વાદથી કરીએ છીએ પાંસા મુકામે અંબાજી. અને અહીંયા અમારા યોગેશભાઈનું પ્રમુખ પદે છે અને દર વર્ષે આ આયોજન થાય છે. તો હવે અમે આવનારા દિવસોમાં પણ અહીંયા અંબા ધામ બનાવવા જઈએ છીએ લોકોની સર્વેની સુખાકારી માટે. તો આવનારા દિવસોમાં આપ બધા અંબાજી જ્યારે પધારો ત્યારે માત્ર વર્ષ દોઢ વર્ષમાં કમ્પ્લીટ થઈ જશે અંબાધામ, તો અહીંની મુલાકાત લેજો. અને દર વર્ષે ગુંદી ગાંઠિયા રાત્રે હોય છે, સવારે રોટલી, ખીચડી, કઢી, ફૂલ મેનુ. આવ રાજકોટ મોરબી વચ્ચે અમારી સંસ્થા છે. પરા બજારમાં યોગેશભાઈ ભટ્ટ અમારા પ્રમુખ છે. વિશેષ માહિતી માટે પરફેક્ટ ઝેરોક્સ. બોલો શ્રી અંબે માત કી જય.